આરપીઆઈ સુરત શહેર દ્વારા ભારતની પ્રથમ શિક્ષિકા માતોશ્રી સાવિત્રીબાઈ જ્યોતિરાવ ફૂલેની જન્મજયંતિ નિમિત્તે સામાજિક કાર્યકરનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, રિંગરોડ ખાતે જાહેર સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ વચ્ચે સામાજિક કાર્યકરોનું સન્માન કરવામાં આવ્યું હતું. સુરત શહેર ભારતીય બૌદ્ધ મહાસભા તેમજ આરપીઆઈ બીએ દ્વારા ભારતની પ્રથમ શિક્ષિકા અને મહિલાઓ માટે પ્રથમ વિદ્યાલય શરૂ કરનાર સાવિત્રીબાઈ ફૂલેની એકસો ચોરાણુંમી જન્મજયંતિની ઉજવણી તેમજ મુસ્લિમ સમાજની પ્રથમ મહિલા શિક્ષિકા ફાતિમા શેખની જન્મજયંતિ તથા રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય મહાસચિવ માનવબંધુ વિજયભાઈ મૈસુરિયાના જન્મદિવસ પ્રસંગે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. રિંગ રોડ ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે સુરત શહેરમાં બુદ્ધ શાહુ આંબેડકરી મિશનમાં સંપૂર્ણ જીવન આપનાર અને શોષિત, પીડિત, વંચિતોની સેવા કરનાર મહાનુભાવોનું મરણોત્પાર મરણોત્તર સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ અન્ય સમાજના રત્નોનું પણ સન્માન કરાયું હતું. આ કાર્યક્રમ માજી નગરસેવિકા અને બૌદ્ધ સમાજ મહિલા અગ્રણી લીલાબેન સોનવણેના અધ્યક્ષપદે તથા રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ નવીનભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવોના ઉપસ્થિતિમાં યોજાયો હતો. પોતાના જીવનની આખરી ક્ષણ સુધી સમાજ હિતના કાર્યો કરનાર અને મહાનુભાવોના કાર્યોને યાદ કરી ડોક્ટર આંબેડકરી મિશનની ને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, તેમજ તેમના પરિવારના સભ્યોને શિલ્ડ, પુષ્પગુચ્છ અને શાલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંસ્થા સાથે જોડાયેલા લોકોની ઉપસ્થિતિ વચ્ચે આ સમગ્ર કાર્યક્રમમાં મહાનુભાવોનું સન્માન કરાયું હતું.
આજે ભારતને પ્રથમ શિક્ષિકા અને ભારતમાં મહિલાઓને શિક્ષણ પ્રત્યે જાગૃત કરનારા એવા કાંતિ જ્યોતિ સાવિત્રીબાઈ ફૂલેજીની એકસો ચોરાણુંમી જન્મજયંતિના અવસરે તેમજ રિપબ્લિકન પાર્ટીના માનવબંધુ વિજયભાઈ મેસુરિયાના
बीच में अच्छे वाणी वर्तन विचारों से समाज के अंदर बाबा साहब की विचारधारा को घर घर पहुंचाने का प्रयास करते रहे थे। ऐसे हमारे आदर्श आर के जी सोनवणे साहब को विनती करता हूं कि वो मंच पर आकर इनका स्वागत सुभाष अहिरे सुभाष अहिरे साहब करेंगे, आर के जी सोनवणे साहब का स्वागत।
કાર્યોને બિરદાવવા માટે આ એક સન્માન સમારોહનું આયોજન ડૉક્ટર આંબેડકર ભવન રિંગ રોડ ખાતે રાખવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને જે સમાજ માટે સંપૂર્ણ જીવન સમર્પિત કરનાર એવા સુરત શહેરના જે માજી ડેપ્યુટી mayor, નગરસેવકો, સામાજિક કાર્યકરો જેઓ નિર્વાણ થયા છે તેઓનો પરિવારને બોલાવીને તેમનું સન્માન.
ऐसे हमारे उपस्थित हमारे गायक कलाकार हनुमान मास्टर भी ऐसे और लोक लोक कल्याण बोर्ड विभाग के।